Welcome to my channel. આજે આપણે જાણીશું પ્રાર્થનાનું મહત્વ. તો ચાલો જાણીએ. પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. આ વાક્ય જ આપણને પ્રાર્થનાના મહત્વનું આખું હર્દ સમજાવી જાય છે. જેવી રીતે અનાજ, શાકભાજી, ફળો, પાણી એ આપણા શરીરનો ખોરાક છે, તેવી જ રીતે પ્રાર્થના એ આત્માના સંચાલન માટે ખોરાક સ્વરૂપે કામ કરે છે. હૃદય અને મનને સ્વચ્છ અને નિર્મળ રાખવા માટે પ્રાર્થના જરૂરી છે. પ્રાર્થના આપણામાં ઈશ્વરીય શક્તિનો અનુભવ કરાવે છે. પ્રાર્થના કર્યા પછી આપણને આપણી તમામ જવાબદારીઓ, સમસ્યાઓ જાણે ઈશ્વરને સોંપી દીધી હોય તેવો અહેસાસ થાય છે. દરેક ધર્મના લોકો પોતપોતાના ધર્મના રીત રિવાજો પ્રમાણે પ્રાર્થના કરે છે. સામાન્ય રીતે સવારના સમયે પ્રાર્થના કરવી વધુ ફળદાયી માનવામાં આવે છે. પ્રાર્થના એ એવી ધાર્મિક ક્રિયા છે કે મનુષ્યને બ્રહ્માંડની કોઈ મહાન શક્તિ સાથે જોડે છે. પ્રાર્થના વ્યક્તિગત અથવા સામૂહિક રીતે પણ કરી શકાય છે. તેમાં મંત્ર, ગીતો, ભજનો વગેરેનો પણ ઉપયોગ થઈ શકે છે અથવા તો મૌન રહીને પણ પ્રાર્થના કરી શકાય છે. માનવી એ સમગ્ર પ્રાણી સૃષ્ટિનું સૌથી બુદ્ધિશાળી પ્રાણી ગણાય છે. જ્યારે આપણને આ અનમોલ મનુષ્ય અવતાર મળ્યો છે તેના માટે પણ ઈશ્વરનો આભાર માનવો જરૂરી છે. વળી ઈશ્વરે આપણને હવા, પાણી, સૂર્યપ્રકાશ આપ્યા છે, જેના વડે આપણે આ પૃથ્વી પર સરળતાથી જીવન જીવી રહ્યા છે, તો એ માટે પણ પ્રાર્થના કરવી જરૂરી છે. પ્રાર્થના એ એક રીતે હૃદયનું સ્થાન તો બીજી રીતે હૃદયનો ખોરાક પણ છે. પ્રાર્થનામાં વાતાવરણમાં જો તમે તલ્લીન થઈ જશો તો હૃદયમાં ભેગા થયેલા અનેક કુસંસ્કારો અને મલિન સંકલ્પો ધીમે ધીમે ઓગળી જાય છે અને શુભ સંકલ્પો મજબૂત અને વિકસિત થાય છે. પ્રાર્થનામાં ભલે આપણે કશું માગીએ કે ન માગીએ, ભગવાનની સન્નિધિમાં આપણે ઊભા રહીએ એટલે આખું વાતાવરણ એની મેળે પવિત્ર થતું જાય છે. સમાજ અનેક રીતે પડેલો હોય, હારેલો હોય અને છિન્ન ભિન્ન થયેલો હોય તો પણ એમાં નવું ચૈતન્ય પેદા કરવા માટે પ્રાર્થના સમર્થ છે. પ્રાર્થના એ માણસ જાતની છેલ્લી મૂડી છે. બાકી કશું ન રહ્યું હોય તોય પ્રાર્થના આપણને ધીરજ અને નવી આશા આપી શકે છે.
આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત પ્રાર્થનાથી જ કરીએ છીએ. પ્રાર્થના આપણા મનના મલિન વિચારોને દૂર કરે છે. પ્રાર્થના મનુષ્યને પ્રેમાળ, પરોપકારી અને સ્વાર્થરહિત બનાવે છે. ખરા હૃદયથી કરવામાં આવતી પ્રાર્થના મનની અશાંતિને દૂર કરે છે અને કોઈપણ વિષમ પરિસ્થિતિઓનો સામનો કરવાની શક્તિ આપે છે. પ્રાર્થના કરવાથી અહમ અને ઈગો દૂર થાય છે, જેથી આપણે પોતાની ભૂલો શોધી શકીએ છીએ. તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી બતાવજો અને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.